કેમ છો મારા કલા જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેટલા દીથી આપણે બ્લોગ નથી બનાવ્યો એટલે સોરી, પણ કામ આપણે કરતા હતા, ટ્રેક્ટર આગતા ને એટલે કંઈ એવું ખાસ કામ નહોતું, એટલે આપણે ડબ્બા વેચી નાખ્યા બે ત્રણ, હજી પાંચ છે, કાંઈ વાંધો નહીં. અને આપણે તેર તારીખનું જીરું વાવલ જી હતું એ આપણે કહી દીધું હતું, આપણે યુટ્યુબમાં બ્લોકે નાખ્યો તો તેર તારીખને તેર તારીખે જ નાખી દીધો. અને જો હવે આમાં દાણા આવવા માંડ્યા છે. હાલે ફોકસ, કેમેરામેન ફોકસ કરો. દાણા દેખાય છે ગુલાબી, થોડા થોડા, બધામાં નથી આવતા, પણ મસ્ત જીરું છે હું એમ કહી શકું. હજી હુકારો નથી, નથી કારીઓ, એટલે આપણે ધોરીઓ થવાનો જ છે. હવે હું દેખાડું તેર તારીખનું અને વીસ તારીખના જીરામાં કેટલો ફેર છે. આપણે તેર તારીખનું છે ને વીસ તારીખનું છે. બાકી જો કેવું મસ્ત થઈ ગયું છે ને, દાણા દેખાવા માંડ્યા છે. વાંધો નથી જો કે દાણા દેખાય એટલે. આગલા દાણા કેવા મસ્ત થઈ ગયા જો. હવે ધીમે ધીમે દાણા આવવા માંડશે. ધાણા હોત તો ઓળે, પણ આપણે ધાણા નથી ભાઈ, જીરું આવ્યું છે. આપણે જીરામાંથી પૈસા વાળું થવાનું છે એકદમ. આપણું આ તેર તારીખ વાળું જીરું જો આમના હેઠે ને હેઠે વયો જામ ઘાય ઘા. પછી તમને પંદર વાળું બતાવું, સત્તર વાળું બતાવું, થોડો હુકારો આવ્યો એ બતાવું.
लेकिन एक सेकंड।
મસ્ત જીરું છે હું એમ કહી શકું. હજી હુકારો નથી, નથી કારીઓ.
बड़ा हरामी हो बेटा।
આ જોયું તેર તારીખ વાર બધું આમનામ છે મસ્ત. જો આખું ખેતર બહુ મસ્ત જીરું છે. આવું જીરું બધું હોય ને તો આપણે થાલ લઈ જ લે, પણ હવે આવું બધું નથી હો. હુકારો થોડોક આવ્યો ને ત્યાં મૂંઝવણ પડે છે, નક્કર આપણે જીરામાં કંઈ ઘટતું નથી, એકદમ એ વન છે. અને આલા કાકા જાય છે ને કે છોરા વિડીયો ઉતાર્યા રાખે. જો વયા ગયા આંગળી ક્યાં દઈ કે છોરા કે વિડીયો આવા ઓછા મોકલજે, જીરું ભારી છે. જો તેર તારીખ વાળું જીરું. તો હાલો હવે સીધા આપણે પંદર તારીખ વાળા વયા જઈએ. આપણે આ જીરું પંદર તારીખે અડધું વાવ્યું તો અડધું સત્તર તારીખે. એમાં અહીંયા એક સુકારાનો ઘેરો જબરજસ્ત છે, બાકી વાંધો નથી. અહીંયા એક ઘેરો બહુ ઓડો છે પણ રોકાઈ ગયું છે એ. બાકી જો જીરું આ પંદર તારીખ વાળું, અહીંયા થોડોક સુકારાનો ભાગ આવીને જીવતું થઈ ગયું. બાકી આ કમ્પ્લેટ જીરું છે આવું છે. આમાં બે દીમાં બીજો શું ફેર હોય? જો આ કૂણું વધારે છે, આમાં દાણા ઓછા દેખાય છે, આમાં દાણા વધારે દેખાય. એટલે આ બે દીનું પાછળ છે, જોઈ લ્યો. આ ક્યારે એમ તો બધા મસ્ત જ છે.
તો હવે સત્તર તારીખ વાળા વયા જઈ. આ જીરું આપણે છે સત્તર તારીખ વાળું જોયું, કવડો ફેર પડી ગયો, એકદમ મસ્ત નથી. આમાં જો બધું કૂણું જ છે, ક્યાંય દાણા દેખાતા નથી. અને હજી તો વીસ તારીખ વાળું દેખાડું, તમે કહો આ શું છે, ખાલી હાથ દીમાં અવળો ફેર. આ જો બધું હજી સત્તર તારીખ વાળું જ છે, ઓલી સાઈડનું પંદર વાળું હતું, આ સત્તર વાળું. અને મજૂર આપણે પાછા આવી ગયા છે, ભૂકો હારવાનું કામ હાલે છે છોટું ને એને. પણ આજે કંઈક નેદવા ગયા ને એકને દેહમાં જવાનો તો સ્કૂલ મૂકીને આવ્યો હતો છોકરો, તો વયો ગયો છે, તો એને એક ચડાવવા ગયો અને બાકી બધા નેદવા ગયા છે અડખે બડખે. અહીંયા કાલથી વળી ભૂકો હારવાના છે ને આપણે કાલે ખંભાળિયા થોડુંક કામ છે તો જવાના છે. મિત્રો આપણે આ વીસ તારીખનું વાવલ છે, જો કવડો ફેર પડી ગયો ડાયરેક્ટ. આ દેખાવમાં જ ઓલું લાગે ડાયરેક્ટ, એમ થાય કે આ શું છે, ખાલી હાથ જ દી. ઓલું તેર તારીખે વાવ્યું, આ વીસ તારીખે આવીને તે દી તે દી પાઈ દીધું તોય નથી બહુ મસ્ત. આમાં ક્યાંય હજી હવે દાંડલી સડી ગયું છે, હજુ આમ મોગરા આવ્યા છે હલામાં છોટા ફોકસ. તો કવડો ફેર છે જોયું વીસ તારીખનું ને તેર તારીખમાં. તો આપણે જીરું વીણું ડેડવા વીણવા થોડુંક મોડું કરી નાખ્યું, બાકી થોડોક જમીનનો ફેર છે જરાક, પણ એટલો ફેર નથી, કારણ કે આપણે આમાં તો વરસ પરવા વાવેતર નહોતું, અવાર પહેલી વખત જ વવાણું છે જીરું, પરવાનું હતું ને ત્રીજું વરસ જુવાર હતી. તો કેવું છે કોમેન્ટ કરી દેજો, મારું જીરું તમને કેવું લાગ્યું એકવાર જરાક કોમેન્ટ કરજો. તો આવું છે આપણું જીરું બધું. અને ઘણા દિવસે બ્લોક નહોતા આવતા, કારણ કે મેડમ બહુ જ બીમાર થઈ ગઈ હતી, હાથ ભાંગી ગયો હતો, પછી બાટલા કેટલા ચડાવ્યા, માન માન હાજી થઈ છે, હજી એના પૂરતી થઈ ગઈ છે. હવે કામ કરવું ચાલુ કરી દીધું છે થોડું થોડું, તો એને મળાવી તમને. અને આજે છોટુનો બર્થડે છે એટલે હેપી બર્થડે છોટું, નવ તારીખે એટલે. તો હાલો મિત્રો હવે છે ને આપણે કંઈક કામ કરીએ, કામ ધંધો કરવો જરૂરી છે. બાકી જો કે આજે તો કંઈ ખાસ કામ નથી. આ વીસ તારીખ વાળું જીરું હા જો થોડુંક ઉગ્યું નથી, અઢાર વાળામાં આ જ વાંધો થાય, ધોવાઈ જાય, ઊંડું વાવો તો ઉગે નહીં, છીછરો વાવો તણાઈ જાય, એટલે ઢાર વાળા બહુ જીરું ના હોય, સીણા ઘી વાવી દે એટલે તણાવવાની બીક. તો હાલો મિત્રો હવે આપણે કામ કંઈક કરવાના છે. ટાઈટ બહુ જ પડવા માંડી છે એટલે ઉતાર નાખ્યું છે. દાઢી કરાવવાનો પ્લાન છે, કાલે ખંભાળિયા જવું છે, મેડમનું આધાર કાર્ડ કરાવવા જવાનું છે, તો એ કરાવી આવી છે. હા ઓલું શું કે ચૂંટણી કાર્ડ આવી ગયું છે. છે વાગ્યા છે સાડા અગિયાર ને આપણે જવાના છે ગામમાં બેંકમાં પૈસા ઉપાડવા. તો હાલો મિત્રો આપણે જઈએ છીએ આપણી સસ્તી સ્પ્લેન્ડર લઈને. અને મેડમ છે ને વાયડી થાય છે થોડી, કાંઈ વાંધો નહીં, જો મેં બૂટું પહેર્યું ને એટલે વાયડી થાય, ગામમાં બૂટું પહેરી. હાલો તો આપણે ગામમાં જવાના છે બૂટું પહેરીને. મિત્રો આપણે સસ્તી સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા છે. છોટુનો બંગલો બનાવવાનું કામ ચાલુ થવાનું છે હોરી પછી.
જો આપણે જાય ગામમાં, ચાલો આપણે ફટાફટ ગામમાં જતા આવીએ. આપણે આવી ગયા ઘરે, એટીએમ કાર્ડ આપણું થઈ ગયું છે ચાલુ, એક્ટિવ કરી આવ્યા છે અહીં અને પૈસા ઉપાડવાના હતા એ ઉપાડી આવ્યા. તો હાલો મિત્રો, હવે છે આપણે બેહુને થોડોક ભૂકો નાખવો જો હે અને આપણું જીરું થોડુંક ફૂંકાય છે, જીરાની દવા લઈ આવ્યા છે. ફૂંકાય એટલે તડકો લાગે બિચારાને, તડકો આજે તવિયું જાકસ જ આવી હતી એટલે. કેવા માલ મસ્ત મજાના બધા બેઠા છે, આ બે ઊભા છે ડોબા. તો હાલો મિત્રો, હવે આપણે છે ને થોડોક પોરો ખાવાના છે. આપણું એકાવન જીરો પાંચ પડ્યું છે ને આપણે લોઢાના આડા જેવા રહીએ, જો દેખાય. પણ આપણે બે ભાંગલ છે એટલે લાકડાના રાખ્યા છે ને એની જગ્યાએ લોઢાના ચાલુ કરી દેવા વારા લાડા. તો એ આપણે કરવાનું છે. સાંજે લગભગ આડા આવી જશે, તમને બતાવીશ કાલના બ્લોકમાં. તો હાલો મિત્રો, હવે આપણે થોડોક આરામ કરી લઈ. વાગી ગયા છે અઢી, જમી લીધું છે અને બેંકે ગયા હતા એટલે મોડું થઈ ગયું. પાછો રિક્ષાવાળો આવ્યો, સાડા અગિયાર અહીંથી નીકળ્યા હતા, પાછો આપણે દોઢ વાગે આવ્યા. પછી થોડુંક કામ આવી ગયું હતું એકચ્યુઅલી, એટલે જમી લીધું પછી કામ કરવા માંડ્યા. હવે થોડોક આરામ કરવાનો વિચાર છે, તો આરામ કરી લઈ, પછી મળી બીજું શું, થોડોક આરામ કરી લઈ બીજું. હું ભેંસોને ભૂકો નાખવાનો ટાઈમ થઈ ગયો છે. જો કેવી જોઈશે આપણે આ ભેંસ, ઇસકી એ બેટી હે, ઇસકી એ હે બેટી. બીજા બધા વેચાઈ ગયા એટલે મા દીકરી પડખે પડખે બાંધી, બાંધે નહીં. જો કેવી મસ્ત ભેંસ છે આપણી આ. એક આપણે આ મસ્ત ભેંસ આ છે અને હવે એક મસ્ત ભેંસ આ છે. ત્રણ ભેંસો મસ્ત છે ને આપણે ખડેલી મસ્ત છે, ગાય મસ્ત છે, બધી તો બહુ મસ્ત છે. આપણે બધી રાખવાની છે, આ પાડી રાખવાની છે, આ પાડી રાખવાની છે, ગાય રાખવાની છે, કદાચ ઓલી ગાય વેચી નાખવાની છે, આ બધી ભેંસ વેચી નાખવાની, આ પાડી રાખવાની, આ ભેંસ રાખવાની છે. એટલે બધા થઈને પાંચ છ માલ વધશે. પણ હમણાં કંઈ કરવાનું નથી થતું નવા જૂનું, કોઈ આવજો નહીં, થોડાક મહેરબાની કરી. તો હાલો મિત્રો, આ ભેંસ આપણે વેચવાની છે બે લાખ રૂપિયા પૂરા આવે તો, નકર ભલે રહી હોય. ને આ ભેંસ આપણે વેચવાની છે અને આપણે એકને સિત્તેર લેવાના છે. તો હાલો મિત્રો, હવે મળી ત્યાં લગી bye bye, tata, see you કાલે એક નવો બ્લોગની સાથે. અત્યારે બાય. અને આપણે ટોપી છે વાહિંદાવાળી ને આપણે તગારું ભરાઈ ગયું છે અને આપણી સિન્ટુ હવે ખાલી થવાની છે, ક્યાંય નાખતો નથી એટલે એકવાર આપણે વાહિંદા કરી લેવા અને પછી ભેંસોનો ભૂકો નાખી દઈ. તો હાલો કાલે નવા નેક્સ્ટ બ્લોગ સાથે મળી, ત્યાં લગી બાય બાય, તાતા. અને ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.